સરદારધામ આયોજિત ત્રિદિવસીય ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ 2022 અને એક્ઝિબિશનનું 29મી એપ્રિલ એટલે કે આજે શુક્રવારના રોજ સવારે 11 કલાકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું હતું. સરસાણા ઇન્ટરનેશનલ એક્ઝિબિશન કન્વેન્શન સેન્ટર ખાતે 29મી એપ્રિલથી 1લી મે સુધી એમ ત્રિદિવસીય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 30,000 ચોરસ મીટર વિસ્તારમાં 950 સ્ટોલ છે. પાટીદારોને એક મંચ પર લાવવા માટે સરદારધામ આયોજિત ત્રિદિવસીય ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ 2022 અને એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. આ એક્ઝિબિશન અને સમિટનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં 30,000 ચોરસ મીટર વિસ્તારમાં 950 સ્ટોલ છે. IT, food અને બેવરેજીસ, ફાર્માસ્યુટિકલ, ડેરી, કૃષિ, એન્જિનિયરિંગ, રબર, ડાયમંડ અને ટેક્સટાઇલ સહિતના 15થી પણ વધુ સેક્ટરના ઉદ્યોગકારો 2000થી વધારે પ્રોડક્ટ પ્રદર્શનમાં મુકાય છે. મહિલા ઉદ્યોગ સાહસિકો, કૃષિ અને ડેરી માટે સ્ટોલમાં 50% રાહત છે. રાજ્યમાં ઉદ્યોગ વ્યાપારનો વિકાસ થાય, નવા ઉદ્યોગ સાહસિકો મળે અને રાજ્યમાં ઔદ્યોગિક ક્ષેત્રે વધુ રોજગારીના અવસરો પેદા થાય, સાથોસાથ યુવા ઉદ્યોગ સાહસિકોને પ્રગતિ માટે ગ્લોબલ પ્લેટફોર્મ મળી રહે તેવા પાટીદાર ગ્લોબલ સમિટનું આયોજન કરાયું છે. પદ્મશ્રી, પદ્મભૂષણ વગેરે એટલે કે પ્રેરક પથદર્શકો, સ્માર્ટ એટલે પરિવર્તન, ઓપિનિયન એટલે પ્રભાવ વગેરે શબ્દોને સાર્થક કરતા દ્રશ્યો પણ બતાવાયા છે. સરદારધામમાંથી પાસ થયેલા 1129 વિદ્યાર્થીઓ દેશભરમાં ફેલાયા છે, તેનું પણ એક દ્રશ્ય મૂકેલું છે. 6000 ફૂટના પ્રદર્શન છે. છેલ્લા 2 મહિનાથી 200 સ્વયંસેવકો થીમ માટે તૈયારી કરી રહ્યા હતા.
નમસ્કાર. સુરતના ઇતિહાસમાં પહેલીવાર આવું વિશાળ પ્રમાણમાં આયોજન થયું એવું પાટીદાર ગ્લોબલ બિઝનેસ સમિટનો આજે પ્રારંભ થયો છે. 29, 30 અને 1લી 3 દિવસ ચાલનારા આ ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટમાં લાખો લોકો મુલાકાત લેશે. એક સોશિયલ મિકેનિઝમથી રાષ્ટ્રના નિર્માણ તરફ દિશા આપવાનું કામ આ પાટીદાર બિઝનેસ સમિટ કરી રહ્યું છે. સરદારધામ તરફથી એક સામાજિક પ્રવૃત્તિ તો ખરી, પણ બિઝનેસને એક દિશા આપવા માટેનું બહુ મહત્ત્વનું કામ આજે ગુજરાતમાં, સુરતમાં પાટીદાર સમિટનું થયું છે. ત્યારે તમામ વ્યક્તિઓને આ વિવિધ 1000 જેટલા વિવિધ બિઝનેસના સ્ટોલમાં મુલાકાત લેવા માટે અપીલ કરું છું.
ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટમાં 4 લાખથી પણ વધારે લોકોએ સમિટમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તો 700 એકરમાં પાર્કિંગની વ્યવસ્થા છે, જેમાં 7000 કાર અને 50,000 બાઇક પાર્કિંગ પર થઈ શકશે. સાથે સાથે પાર્કિંગથી એક્ઝિબિશનમાં આવવા માટે 15 ઇનોવા, 2 સ્કૂલ બસ અને ઇલેક્ટ્રિક ગાડીઓની પણ વ્યવસ્થા કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.